જય ગૌ માતા. આજે તારીખ 6-7-2025ના રોજ ભગવાનદાદા સુતરિયાના સહયોગથી એક ગાડી લીલો ઘાસચારો તથા ગૌલોકવાસી સાવનભાઈ ચંદુભાઈ લખાણીના દિવ્ય આત્માના મોક્ષાર્થે લખાણી પરિવાર તરફથી રૂપિયા 11,000 ગૌ સેવામાં મળે છે. આજે એક ગાડી લીલો ઘાસચારો Karuna Sevak Gau Seva Charitable Trust, Premar Jivdaya Trust અને માધવ ગૌશાળાના ગૌસેવકોએ સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ કે જ્યાં અકસ્માતમાં ઇજાગ્રસ્ત અને બીમાર પશુ પક્ષીની સેવા અને સારવાર થાય છે તેવી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળા અને સુરત ઉધના બમરોલી ખાતે આવેલી માધવ ગૌશાળા કે જ્યાં અકસ્માતમાં ઇજાગ્રસ્ત અને વૃદ્ધ બીમાર નિરાધાર ગૌવંશની સેવા અને સારવાર થાય છે તેવી માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.